સવાર સવારમાં જો તમે આમળા એલોવેરાનો જ્યુસ પીશો તો તમને ખૂબ જ સરસ મજાના હેલ્થ બેનિફિટ મળે છે, જેમ કે વાળ ખૂબ સારા થાય છે, સ્કિન પણ ખૂબ સરસ થાય છે અને આપણી ઇમ્યુનિટી ખૂબ જ મજબૂત થાય છે. તો ચાલો આપણે બનાવીએ. હેલો ફ્રેન્ડ્સ, મારી મનપસંદ રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે આમળા એલોવેરાનો જ્યુસ બનાવવાના છીએ, તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. જો સૌપ્રથમ આપણે એલોવેરાને લઈ લીધું છે, એને આપણે કટ કરી લઈશું અને સરસ કટ કરીને એને આપણે પાણીમાં 20 મિનિટ સુધી ધોઈ ડુબાડી રાખીશું, કારણ કે એમાં યલો કલરનો પાર્ટ આવે છે, એ આપણને નુકસાનકારક છે. એટલે આવી રીતે આપણે કટ કરીશું સરસ મજાનો અને આપણે એને પાણીમાં પલાળી રાખીશું અને એટલે ધોઈ ડુબાડી રાખીશું. આવી રીતે બધા કટ કરી લઈશું આપણે એલોવેરાનું. જો આપણે આવી રીતે પાણીમાં 20 મિનિટ સુધી પલાળી રાખવાનું છે અને પછી એનો જ્યુસ બનાવીશું. આપણે એક મિક્સર જાર લઈ લઈશું અને આપણે આજે 20 મિનિટ સુધી પલાળી રાખ્યા હતા એલોવેરાના ટુકડા, તે લઈ લઈશું. અને હવે એમાં 3 જેટલા આમળા લીધા છે અને આદુના 2 ટુકડા લીધા છે. આપણે એલોવેરા જ્યુસનો ટેસ્ટ વધારવા માટે આપણે દેશી ગોળ નાખીએ છીએ, તમે આમાં મધ પણ નાખી શકો છો. અને બધું હવે આપણે થોડું પાણી નાખીશું એમાં અને ક્રશ કરી લઈશું. જો સરસ બની ગયો છે, હવે એને આપણે કાઢી લઈશું. જો સરસ મજાનો આપણો જ્યુસ ગળાઈ ગયો છે, હવે એને આપણે સર્વ કરીશું. થોડું એમાં પાણી નાખીશું આપણે અને હવે એમાં આપણે ચાટ મસાલો, કાળા મરી અને સંચળ નાખીશું ટેસ્ટ માટે અને બરાબર મિક્સ કરી લઈશું અને લીંબુ નાખી દઈશું. જો સરસ મજાનો આપણો એલોવેરા આમળાનો જ્યુસ બનીને તૈયાર થઈ ગયો છે. અને તમને જો મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.